નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
કિફાયતનગર પ્રાથમિક શાળામાં ૭૫મો પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી, જેમાં ગામની દરેક મસ્જિદના મૌલાના સાહેબ તથા એસએમસી સભ્યો, ગામના આગેવાનો, વડીલો, માતાઓ, યુવાનો અને નાના બાળકો હાજર રહ્યા હતા. ધ્વજવંદન ગામની વધુ ભણેલી દીકરી પાસે કરાવવામાં આવ્યું તથા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા. દાતાશ્રીઓ દ્વારા તમામ બાળકોને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શ્રી રાજેશભાઈ નાયક તથા શાળા પરિવારે કર્યું હતું. રફીક મંસૂરી, હિંમતનગર.